Ahmedabad ના Riverfront ખાતે હાલ શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
उनके हित का हमने मांगा है। हमने जितनी भी मांगे मांगी है, वो सारी की सारी उद्योग, सरकार, देश और हमारे कामगारों की भलाई के लिए हमने मांगी।
ભારતીય મજદૂર સંઘ દ્વારા આ વિશાળ આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ વિભાગના જે લોકો છે તેમની પડતર માંગો છે અને પ્રશ્નો છે જેના ઉકેલ મળી નથી રહ્યા, તે ઉકેલ માટે અને તેની માંગ પૂરી થાય તેના માટે આયોજન કરવામાં આવ્યું છે.
और इसलिए मैं आप लोगों को निवेदन करना चाहूंगा
આંગણવાડીની બહેનો છે, લગભગ એક હજાર જેટલી આંગણવાડીની બહેનો છે જેમના પ્રશ્નો ઘણા સમયથી નથી ઉકેલવામાં આવ્યા અને સાથે જ એસટી વિભાગ જે મધ્યાહન ભોજન છે અને ઘણા બધા વિભાગ છે જેમના તરફથી અહીંયા આગળ માંગ કરવામાં આવી રહી છે.
कि अपना जोश इसी तरीके से कायम रखें। हम लोग अपना जोश जब तक कायम रखेंगे, सबको ये लगता है, राज्य तक हमको ये लगता है कि आज आए हैं, कल उड़ जाएंगे, हमारे इलेक्शन को लेकर बहुत समय है।
જે પ્રમાણેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે અહીં ઘણી આંગણવાડીની બહેનો છે અને બીજા પણ ઘણા બધા વિભાગના લોકો છે જેઓ અહીંયા રાહ જોઈ રહ્યા છે કે તેમના પ્રશ્નોની માંગ માંગ ક્યારે પૂરી થાય.
लेकिन अब हमको भूल नहीं देंगे हमारे कामगारों को, उनको सदा याद दिलाएंगे हमारे ऊपर होने वाले अत्याचारों को, अन्याय को,
લગભગ ઘણા વર્ષોથી તેમની માંગ છે જે પૂરી નથી કરવામાં આવી, વર્ષોથી તેઓ ફરજ બજાવી રહ્યા છે. પગારના પ્રશ્નો છે, આ સાથે જ પેન્શનના પણ પ્રશ્નો છે અને ઘણા બધા પડતર પ્રશ્નો છે જે લોકોને ઉકેલવા માટે અને તેમની માંગ પૂરી થાય તેના માટે શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
जो इस देश में इसके सरकार द्वारा हो रहा है। क्या मांगे मांगी हमने?
જોઈએ આપણે આ શ્રમિકો શું કહી રહ્યા છે અને તેમની શું માંગ છે.
छोटे पैमाने पर
આપણી સાથે અત્યારે આંગણવાડીની બહેનો છે, તેમની સાથે જાણીશું કે તેમના શું પ્રશ્નો છે, શા માટે તેઓ અહીંયા ભેગા થયા છે અને કયા પ્રશ્નોના ઉકેલ માટે અને તેની માંગ સાથે અહીંયા આગળ બધા એકત્રિત થયા છે અને શું તે લોકોને તકલીફ પડી રહી છે.
જિલ્લા અધ્યક્ષો, જિલ્લા મંત્રીઓ, ગુજરાતના
શું નામ છે તમારું?
પટેલ અમિતાબેન અંકિત કુમાર.
જિલ્લાઓમાંથી આ અશ્વમેધમાં ભારતીય પધારેલા મારા દરેક
અમિતાબેન, શું પ્રશ્ન છે તમારો?
અમારો પ્રશ્ન એ છે કે તમે અમને કાયમી કરો અને અમારી જે માંગ છે એ તમે પૂરી કરો.
નિર્ભર કાર્યકર્તા ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો,
કે સરકાર જે માંગ, અમારો પગાર વધારો સરકાર બોલી હતી કે તમને એક ચાર બે હજાર પચીસથી પગાર વધારો મળશે, પણ અમને છ મહિના છવા હોવા છતાં કોઈ પગાર વધારો આપ્યો નથી અને અમારી કાયમીની માંગ પણ સરકાર પૂરી કરતી નથી.
આપ સૌને જાહેર સભામાં Bharatiya Mazdoor Sangh ગુજરાત પ્રદેશ વતી હાર્દિક સ્વાગત કરતા આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું. આ જાહેર સભામાં આટલી મોટી સંખ્યામાં પધારેલી માતૃશક્તિની બહેનોની હાજરીને નતમસ્તકે વંદન સહ નમન કરું છું.
જે અમારા બિલો હોય કે જે ભાડા હોય એ પણ ટાઈમસર ખાતામાં કોઈના જમા થતા નથી. એટલે અમારા ટાઈમના નવથી ત્રણનો અમારો સમય હોય છે, છ કલાકની નોકરી હોય છે, છતાં પણ અમારે જે મારા કલાકવારી પ્રમાણે અમે ગણીએ એ પ્રમાણે પણ અમને માનદ વેતન મળતું નથી.
મિત્રો, મધ્યપ્રદેશના ભોપાલ ભાવનગરમાં તારીખ ત્રેવીસ જુલાઈ ઓગણીસો પંચાવનના રોજ શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીએ આ વૃક્ષનું બીજારોપણ કરેલું, જેને આજે સિત્તેર વર્ષ પૂરો થયો છે અને આજે વિશાળ વટવૃક્ષ બની ગયું.
એના માટે અમે આજે અહીંયા બધી આંગણવાડીની બહેનો અહીંયા એકઠા થયા છીએ કે અમારી એક માંગ છે કે તમે લોકો અમને કાયમી કરો અને અમારે રાજ્ય સરકારે અમને પગાર વધારાનો ચુકાદો આપી દીધો છે, છતાં પણ રાજ્ય ગુજરાત સરકારે અમને ચુકાદો આપી દીધો છે, પણ રાજ્ય સરકાર કોઈ એનો હલ કરતો નથી.
આ જાહેર સભામાં આપણા સિત્તેર વર્ષના ઉપલક્ષમાં શ્રમિકોના પ્રશ્નોની જાહેરમાં શ્રમિકોની હાજરીમાં ચર્ચા કરી પ્રશ્નોના હકારાત્મક અને સકારાત્મક ઉકેલ લાવવા વિનંતી સહ એક આહવાન કરવા માટેનો આ કાર્યક્રમ છે.
તો અમારે સરકારને એક જ નિવેદન છે કે તમે અમારી આ માંગ પૂરી કરો, નહીતર અમારું આંદોલન અમારે ચાલુ જ રહેશે.
કેટલી બહેનો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે?
શ્રમિક શક્તિ, કિસાન શક્તિ, માતૃશક્તિ અને યુવા શક્તિ.
અમારે આખા ગુજરાતની તમામ આંગણવાડી હેલ્પર વર્કર્સ બધી બહેનો આજે અહીંયા એકઠી થઈ છે ને આ આંદોલન અમારું છ મહિનાથી ચાલુ જ હતું.
ક્યારે કોઈ પણ સરકારે હળવાશથી ન લેવી જોઈએ.
અમે ઓગસ્ટ મહિનામાં પણ અમે બધી બહેનો ભેગા થઈને અહીંયા રેલી માટે આવ્યા હતા.
આમાંની એક પણ શક્તિની સહન શક્તિ પૂરી પરીક્ષા ક્યારે પણ લેવાની ભૂલ કરવી જોઈએ.
એ વખત પણ અમે સરકાર સામે નિવેદન મૂક્યું હતું, પણ એનો કોઈ જ હજી અમલ થયો નથી.
દેશના શ્રમિકો
અને બેન, શું નામ છે તમારું?
હિનાબેન.
હિનાબેન, કેટલા સમયથી તમને આ મ- મુશ્કેલી થઈ રહી છે?
ઘણા બે વર્ષથી મુશ્કેલી થઈ રહી છે.
અને અ, કેટલા સમયથી આ માંગ કરવામાં આવી છે પણ માંગ પૂરી નથી થઈ રહી?
છ મહિના છ મહિનાથી અમારી
અમારા પાંચ એક વર્ષથી આ માંગ હતી, પણ સરકારે હજી કોઈ એનો હલ કર્યો નથી. એના માટે આજે અમે આંદોલન માટે વિસનગર, મહેસાણા જિલ્લામાંથી અમે અહીંયા હાજર છીએ.
કેટલા સમય સુધી તમારું આ આંદોલન ચાલુ રહેશે?
જ્યાં સુધી અમારી માંગો પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી.
અને અત્યારે અ, પગાર વધારા સિવાય બીજી શું મુશ્કેલી થઈ રહી છે?
અમે કાયમી, અમને સરકાર કાયમી કરે એ અમારી મેન મુખ્ય માંગ છે કે અમને કાયમી કરો તમે. અહીંયા અમે હાલ માનદ વેતન ઉપર કામગીરી કરીએ છીએ, એ અમને પોહાતી નથી, એટલે અમારે કાયમી કરવાની અમારી પહેલી મેન માંગ છે. અને પગારો વધારો અમારો ક- કરો અને અમે વર્કર હોય તો એમને હેલ્પર, હેલ્પર હોય તો એમને આગળ વર્કરમાં પ્રમોશન મળે, એના માટે અમારી મેન માંગ છે.
પણ આના પહેલા કોઈ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે?
લેખિતમાં અમે સરકાર સમક્ષ ઘણી બધી રજૂઆતો કરી, પણ એનો કોઈ અમને રિપ્લાય જવાબ મળતો નથી માટે.
જી, અમે વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાંથી આવ્યા છે.
કયા વિભાગમાંથી છો?
અમે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના અ, વડોદરા જિલ્લાના મહામંત્રીની સેવા આપું છું.
અને કેટલા સમયથી આમાં કાર્યરત છો?
અ, અમે લગભગ ત્રેવીસ વર્ષથી પીએમ પોષણ યોજનામાં કામ કરી રહ્યા છે. જ્યારે અમારું પાંચસો રૂપિયા માનદ વેતન હતું ત્યારના અમે આ સેવા આપી રહ્યા છે.
અત્યારે કેટલું વેતન આપવામાં આવે છે?
અત્યારે એમને સરકાર તરફથી પિસ્તાલીસો રૂપિયા, ચાર હજાર પાંચસો રૂપિયા માનદ વેતન આપવામાં આવે છે, તે પણ અગિયાર માસ માટે. જ્યારે ઉનાળુ વેકેશન આવે ત્યારે અમને છૂટા કરવામાં આવે છે, એટલે એ માસમાં અમારું વેતન મળતું નથી. જ્યારે ફરી અમારી એક મહિના બાદ નિયુક્તિ થાય ત્યારે અમને ફરીથી રેગ્યુલર કરવામાં આવે છે.
અને શું માંગ છે તમારી?
અમારા સાત મુદ્દાની માંગ છે જે અમારા પ્રમુખશ્રી આગળ રજૂ કરી છે. એક તો આજે સરકાર ટેન્ડર પ્રક્રિયા કરીને ટેન્ડર પ્રક્રિયા કરીને જે ખાનગીકરણ કરે છે એનો અમારો સખત વિરોધ છે. અમારા સ્ટાફને કોઈક સિક્યુરિટી, સોશિયલ સિક્યુરિટી ઇવન કોઈ છે નહીં. અ, પછી એક વય મર્યાદાનો પ્રશ્ન છે. અમને માનદ વેતનના બદલે સરકારશ્રી તરફથી લઘુત્તમ વેતન મળે એવી અમારી એક માંગણી છે. અને અ, બાકી જે અમ- અ, સમયે સમયે જે અમારે યોજનાને ચલાવવા માટે અમને જે સરકારશ્રી તરફથી જથ્થો આપવામાં આવે છે એ સમયે સારો અને ગુણવત્તાવાળો મળી રહે એ અમારી મુખ્ય માંગણીઓ છે.
કેટલા સમયથી માંગણી કરવામાં આવી રહી છે?
આ માંગણી જે છે એ વ- ઘણા વખતથી અ, તબક્કાવાર અમારા રાજ્ય મંડળ તરફથી સરકારશ્રીમાં રજૂ કરવામાં આવતી હોય છે. એમાં ઘણી વખત અ, કોઈ મહદ અંશે, કોઈ સામાન્ય અંશે અમારી માંગણીઓ સ્વીકારવામાં આવે છે. અને આ વખતે જ્યારે આટલા બધા ઉગ્ર આંદોલન થઈ રહ્યું છે તો અમને આશા છે કે ગુજરાતની જે સક્રિય સરકાર છે એ અમારી માંગણીઓ સ્વીકારી અને અમારા લાભમાં કોઈ સારો નિર્ણય લેશે.
બેન, શું નામ છે તમારું?
મારું નામ દક્ષા માછી છે.
કેટલા સમયથી આમાં કાર્યરત છો?
હું આમાં છેલ્લા પાંચ વર્ષથી કાર્ય કરું છું.
અને તમારા વિભાગના અહીંયા કેટલા લોકો ભેગા થયા છે?
અમે લગભગ સાહીઠ થી સિત્તેર જણા કરજણ બરોડા જિલ્લાથી આવ્યા છે.
શું માંગણી છે?
અમારી મુખ્ય માંગણી એ છે કે અત્યારે જે ટેન્ડરની પ્રક્રિયા ચાલી રહી છે ખાનગીકરણ કરવાની, એ નાબૂદ કરો અને જે અમને કદાચ કાયમી કરો, કાયમી ના કરો તો અમારા જે લઘુત્તમ વેતન જે આપો છો સરકાર, એ પ્રમાણેનું અમારું માનવ વેતન વધારો.
તમે કેટલા સમયથી આમાં કાર્યરત છો?
હું પાંચ વર્ષથી કાર્ય કરું છું.
અને આના પહેલા કોઈ લેખિતમાં કે મૌખિક રીતે રજૂઆત કરવામાં આવી?
હા, અમે ઘણીવાર કલેક્ટર કચેરીએ જઈને ઘણીવાર અમે આપેલી છે અરજીઓ અને ઘણા અમે હડતાલો બી કરેલી છે.
અમારા નિગમમાં અમારી મુખ્ય બે જ માંગણી છે. એક, મોટા ભાગના કર્મચારીઓને કોઈ પ્રમોશન પોલિસી નથી. બીજી એ માંગણી છે કે અમારા પંદર શિક્ષક કર્મચારીઓ છે જેમને બેતાલીસોનો ગ્રેડ પે મળવો જોઈએ, એ બેતાલીસોનો ગ્રેડ પે વારંવાર રજૂઆત કરવા છતાં પણ મળ્યો નથી. એટલે આજે અહીંયા Riverfront ખાતે વિશાળ શ્રમિક રેલીમાં રજૂઆત કરવા આવ્યા છીએ.
કેટલા સમયથી આ પ્રશ્નોનો ઉકેલ નથી આવી રહ્યો?
આ પ્રશ્નનો ઉકેલ ઓછામાં ઓછા દસ વર્ષથી નથી આવ્યો. છેલ્લા પગાર પંચથી આ બંને અમારી મુખ્ય માંગણીઓ છે.
અને કોના તરફથી તમે અહીંયા આવ્યા છો?
ગુજરાત રાજ્યના જીએમડીસી નિગમનું ખનિજ કર્મચારી નિગમ તરફથી અમે અહીંયા બીએમએસ સાથે જોડાયેલું છે. બીએમએસની રેલીમાં આવ્યા છીએ.
हम राज्य सरकार की जो भी नियम है वो बहाल की जाए, जो भी सरकारी योजनाएं हैं उसको पास किया जाए, फालतू इधर उधर घुमाया न जाए, यही हमारी मांग है।
અમારી માંગ એ જ છે કે અમારી નોકરી ચાલુ રહેવી જોઈએ, એનજીઓ આવવો ના જોઈએ, એ માંગ છે.
અને કેટલા સમયથી માંગ કરવામાં આવી રહી છે?
બહુ સમયથી માંગ કરવા આવી છે અને અમારો પગાર બી ઓછો છે, પગાર વધવો જોઈએ એવું છે.
કેટલા સમયથી પગાર વધારવાની માંગ છે પણ સરકાર દ્વારા કોઈ ઉકેલ કરવામાં નથી આવ્યો?
બહુ ટાઈમથી અમે આ જ માંગ કરીએ છીએ કે અમારો પગાર બી વધવો જોઈએ અને અમારે જે કેન્દ્રીય રસોડું આવવાનું છે ને આવવું જ ના જોઈએ. અમે બધી સૌ બધી વિધવા બહેનો છીએ, વિધવા બહેનો નોકરી છીનવા એ અમને યોગ્ય નથી.
અને આના પહેલા કોઈ લેખિતમાં કે મૌખિક રીતે રજૂઆત કરવામાં આવી છે?
હા, બહુ બધી આવી છે, માંગ આપેલી જ છે બધી.
શું નામ છે બેન તમારું?
ગરાસિયા મીનાબેન અરવિંદ.
ક્યાંથી આવ્યા છો?
મહીસાગર જિલ્લા, સંતરામપુર તાલુકો, જિલ્લો મહીસાગર.
કેટલા સમયથી મધ્યાહન ભોજનમાં નોકરી કરો છો?
ચાર વર્ષથી હમણાં.
અને શું માંગ છે તમારી?
એનજીઓ આવવો ન જોઈએ.
અને આના પહેલા કોઈ લેખિતમાં કે મૌખિક રીતે રજૂઆત કરી છે?
કરેલું.
સરકાર.
કોઈ ઉકેલ નથી આવ્યો?
આ કેન્દ્રીય રસોડું આવવું નહીં જોઈએ અને અમારે આમ તો કાયમી કરવા જોઈએ. અમને પગાર પૂરો મળતો નથી. સવારના અગિયાર વાગ્યાથી અમે ચાર વાગ્યા લગી હાજર જ રહે. જેવી રીતે શિક્ષકો નોકરી કરે એવી રીતે અમે પણ નોકરી કરીએ છીએ. અમારે કોઈ વેતન ઓછું જ મળે છે અને અમે રિટાયર થયા પછી પણ અમને પેન્શન કોઈ મળતું નથી. આનાથી તો અમારા પરિવારનું ગુજરાન નથી પૂરું થતું.
કેટલો પગાર આપવામાં આવે છે?
કોઈ નક્કી જ નથી. આ લોકો દિવસ પ્રમાણે નાખે, અમને કોઈ એમાં કોઈ એ જ નથી મળતું કે કેટલો નાખે એમ. કોઈ વખત
પિસ્તાલીસો રૂપિયા પગાર છે, એમાં તો આખો દિવસ નોકરી કરવાની અમારે.
આખો દિવસ કેટલા સમયની નોકરી હોય છે?
અગિયાર વાગ્યાથી ચાર વાગ્યા, ચાર વાગે નાસ્તો આપીએ એટલે આમ તો આખો દિવસ પાંચ વાગ્યા સુધીનો થાય. અમારે વાસણ બધું સાફ કરવાનું, એ બધું. અમારે રસોઈયા વિધવા હોય એમને તો છોકરા નાના નાના હોય તો એમને તો પૂરો પગાર મળવો જ ને, હજાર રૂપિયા મળે, પંદરસો રૂપિયા શું પૂરું થાય એમાં? મદદનીશ હોય. હા,
ને કાયમી નોકરી છે?
કોઈને કાયમી નોકરી નહીં. એમાં તો રજા હોય તો પણ કપાય છે અમારે તો.
અને કેટલા સમયથી માંગ કરવામાં આવી રહી છે કાયમી કરવા?
પહેલેથી માંગ જ હોય છે. આ વેતન ઓછું મળે, પચાસ રૂપિયા સો રૂપિયા રોજ મળતો હોય તો પછી માંગ જ હોય ને પહેલેથી જ.
Riverfront ખાતે હાલ મજદૂર સંઘ દ્વારા હાલ અત્યારે જે આ આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપણી પાસે એસટી મજૂર સંઘના લોકો હાજર છે. આપણે તેમની સાથે વાતચીત કરીશું, જાણીશું કે તેમના શું પ્રશ્નો છે. શું નામ છે તમારું?
કિરણભાઈ દવે.
કિરણભાઈ, શું પ્રશ્ન છે તમારા?
અમારા ઘણા બધા પ્રશ્નો છે, એમાં મુખ્ય પ્રશ્ન છે દસ, વીસ અને ત્રીસ એનો ગ્રેડેશનનો અમને કોઈ લાભ મળતો નથી. અમારા પગારમાં બી ઘણી બધી વિસંગતતાઓ છે. સિનિયર અને જુનિયરના કોઈ તફાવત રહ્યા નથી. અમારા પેન્શનના બી ઘણા બધા પ્રશ્નો છે. અત્યારે નિવૃત્ત થયા પછી પેન્શન પણ એકદમ નોમિનલ પેન્શન મળે છે. સેટલમેન્ટ ટુ પાર્ટ ટુની ચર્ચા થાય છે પગારોમાં, એ હજુ સુધી થઈ નથી. એવા ઘણા બધા પ્રશ્નોને લઈ અમે ખૂબ બધા અકળાયેલા છીએ.
કેટલા સમયથી આ પ્રશ્નોના હલ નથી મળી રહ્યા?
છેલ્લા દસ વર્ષથી ઘણો સમય થઈ ગયો, હજુ સુધી અમારા પ્રશ્નોનું યોગ્ય સોલ્યુશન આવ્યું નથી.
આના પહેલા કોઈ લેખિતમાં અથવા તો રજૂઆત કરવામાં આવી છે?
આગળ અમે ઘણી બધી રજૂઆતો કરેલી છે અને સરકારશ્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે હકારાત્મક અને સારા વાતાવરણમાં ચર્ચા થાય છે, પણ અમને એની ફળશ્રુતિ રૂપે કશું જ મળતું નથી.
શું નામ છે તમારું?
જીતુભાઈ ભૂતળિયા.
જીતુભાઈ, ક્યાર સુધી તમારી આ માંગનો હલ નહીં આવે ત્યાં સુધી ક્યાર સુધી તમે આંદોલન ચાલુ રાખશો?
અમો અમારા જે કોઈ પ્રશ્નો છે એ પ્રશ્નોનો હલ ન આવે ત્યાં સુધી અમે કોઈ પણ જાતે પાછા પડવાના નથી અને જુદા જુદા પ્રકારના ઘણા જ કાર્યક્રમો આપી અને અમે અમારા પ્રશ્નોની રજૂઆત સરકાર સમક્ષ કરવાના છીએ.
પેન્શન અને પગાર સિવાય બીજા કયા કયા પ્રશ્નો છે?
પેન્શન અને પગાર સિવાય અમારા અલગ અલગ ખાતાઓમાં, ધારો કે મારા એસટી ડિપાર્ટમેન્ટની અંદર પણ જુદા જુદા નાના નાના મુદ્દાઓ છે, એનું પણ અમે લેખિતમાં પણ એમને રજૂઆત કરી છે. અમારા ગુજરાત લેવલના જે સંગઠન છે એમને પણ અમારી જે સેન્ટ્રલ ઓફિસ ત્યાં પણ રજૂઆત કરી છે અને સરકારશ્રી સમક્ષ પણ રજૂઆત કરી છે. એ તમામ મુદ્દાઓ માટે અમે સાથે રહી અને લડીશું.
આ પહેલા ક્યારે રજૂઆત કરવામાં આવી?
આ પહેલે વારંવાર મૌખિક અને રજૂઆતો લેખિત કરવામાં આવે તેમ છતાં સરકાર કે મેનેજમેન્ટ કોઈ જાતના નિર્ણય ન હોવાથી આજે આક્રોશ રેલીનું આયોજન કર્યું છે. અને જો આના અંદર કોઈ પણ નિર્ણય નહીં આવે તો સ્ટેપ બાય સ્ટેપ ઉગ્ર આંદોલન કરી અને હડતાલ સુધીના પણ પ્રયત્ન કરવામાં આવશે.
શું નામ છે તમારું?
પ્રજાપતિ સુરેશભાઈ.
અહીંયા કેટલા લોકો ભેગા થયા છે અને કઈ રીતે આ આક્રોશ રેલીનું આયોજન કરાયું છે?
અહીંયા એક લાખથી વધુ પબ્લિક ભેગી થયેલી છે અને અગાઉ પણ અમે આયોજન કરેલું હતું અને આયોજન પ્રમાણે આજે અમે દસ તારીખે અહીંયા રેલીનું મોટા પાયે આયોજન કરેલું છે. દરેક દરેક ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ ખાતા પ્રમાણે અહીંયા એક પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે ભેગા થયા છે.
અમને પીએમ પોષણ યોજનાવાળાને કાયમી કરી દેવામાં આવે તથા જરૂરી જે લાભ ભથ્થાઓ છે એ આપવામાં આવે, જેથી શોષણ ન થાય અમારું.
કેટલા સમયથી તમારી આ માંગ છે?
અમારી લગભગ પંદર થી વીસ વર્ષથી જૂની માંગ છે.
આ પહેલા કોઈ આવી રીતે આવેદન પત્ર આપવામાં આવ્યું છે અથવા તો લેખિતમાં કે મૌખિકમાં કોઈ જાણ કરવામાં આવી?
ઓગણીસો છ્યાસી થી માંડીને અત્યાર સુધી અમારે સાડા ચાર હજાર રૂપિયામાં પગારમાં અમે નોકરી કરીએ છીએ એમડીએમ વાળા. હજી હાલની હાલની તારીખે અમારો સાડા ચાર હજાર રૂપિયા પગાર છે, ઓગણીસો છ્યાસી થી માંડીને અત્યાર સુધી.
આ સિવાય બીજા કયા એવા પ્રશ્નો છે જેના ઉકેલ નથી મળી રહ્યા?
હે?
આ સિવાય બીજા એવા કયા પ્રશ્નો છે જેના ઉકેલ નથી મળી રહ્યા?
ઘણા બધી પ્રશ્નો છે બેન. આવા ટૂંકા પગારમાં અમારી પાસે રાષ્ટ્રીય કામગીરી ઘણી બધી કરાવે છે. ચૂંટણીની કામગીરી છે, મતદાર યાદીની કામગીરી છે. કોઈ પણ રાષ્ટ્રીય કામગીરી આવે તો અમારા મધ્યાહન ભોજન વાળાને ઓર્ડર કરવામાં આવે છે અને ટૂંકા પગારમાં અમારી પાસેથી ઘણું બધું કામ લે છે.
અમને કાયમી કરી દે અને જરૂરી ભથ્થાઓ પૂરા પાડે એવી નમ્ર અપીલ સરકારશ્રીને છે.
શ્રમિક આક્રોશ રેલીમાં અલગ અલગ વિભાગના લોકો જે જેમના પ્રશ્નોની માંગ છે અને જેમની માંગ પૂરી નથી થઈ રહી તે શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને એમની સાથે ઘણા બધા વિભાગો પણ જોડાયેલા છે. આપણી સાથે અત્યારે છે મધ્યાહન ભોજન વિભાગના લોકો, આપણે તેમની સાથે વાતચીત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ વણકર ગિરીશભાઈ હાજીભાઈ શહેરા તાલુકાના મધ્યાહન ભોજન યોજનાનો પ્રમુખ છું.
અને શું પ્રશ્નો છે તમારા?
અમારા પ્રશ્નો એક છે, જે બોતેર તાલુકામાં એનજીઓ પ્રથા છે એ રદ થવી જોઈએ. બીજો મુદ્દો એ છે કે મધ્યાહન ભોજનમાં જે ચાલતા સંચાલકો છે, રસોઈયા છે, મદદનું જે લઘુત્તમ વેતન મળે છે એ બિલકુલ ઓછું છે. જે શ્રમ અને રોજગાર મુજબ જે મળતું હોય છે એ પ્રમાણે મળવું જોઈએ.
કેટલું લઘુત્તમ વેતન મળતું હોય છે?
અત્યારે તો અમને મધ્યાહન ભોજનની અંદર પિસ્તાલીસ રૂપિયા પગાર સંચાલકને મળે છે, સાડત્રીસો રૂપિયા રસોઈ અને મદદનીશને મળે છે.
અને કેટલા સમયથી તમારી આ માંગ છે અને કેટલી વખત રજૂઆત કરવામાં આવી છે?
માંગ તો બેન અમારે તો લગભગ દસેક વર્ષથી ચાલુ જ છે, પણ સરકાર અમારું કોઈ
આ બાબતે ધ્યાન નહીં દોરે.
આ પહેલા કેટલી વખત રજૂઆત કરી છે?
આ આ ત્રીજી ત્રીજી ચોથી વાર છે અમારી માંગણી.
અને બીજી શું માંગ કરવામાં આવી છે અને શું પ્રશ્નો છે તમારા?
મેન તો એનજીઓ પ્રથા નાબૂદ કરવી જોઈએ. એનજીઓ સોંપવું ન જોઈએ મધ્યાહન ભોજન છે. જે અમારા સંચાલકો વર્ષોથી ઓગણીસો ચોરાસીથી જે પોતે ફરજ બજાવે છે અને જે વેતનમાં એ લોકોને લઘુત્તમ વેતન આપવું જોઈએ અને આ એનજીઓ બિલકુલ આવવું ન જોઈએ. આ પ્રશ્ન અમારો મેન છે.
બીજી કોઈ તમારી માંગ છે અથવા તો કોઈ આવા પડતર પ્રશ્નો છે જેનો ઉકેલ નથી આવી રહ્યો?
ઘણા બધા પ્રશ્નો છે, પણ હવે સરકારમાં રજૂઆત કરી છે, પણ એ હવે સરકાર ધ્યાન લેતા રહે.
અમારી વણ ઉકલેલી માંગો સાત છે, જે સરકારશ્રીને અમારા રાજ્ય પ્રમુખ તરફથી સુપ્રત કરવામાં આવેલી છે. જે વર્ષો જૂની માંગ છે તે હંમેશા વણ ઉકલી છે, એની માટે અમને એકઠા કર્યા છે અમે સરકાર સુધી અમારી માંગ પહોંચાડવા માટે.
કેટલા સમયથી તમારી માંગ?
અમારી સાહેબ તો છે, અમે અમને કાયમી કરો, બસ એ જ અમારી માંગ છે.
કેટલા સમયથી માંગ કરવામાં આવી રહી છે?
છેલ્લા દસ વર્ષથી બસ એક જ માંગ, કાયમી કરો, કાયમી કરો.
અને આ સાથે બીજા કોઈ એવા પ્રશ્નો છે જેના ઉકેલ નથી આવી રહ્યા?
અમારો પગાર પણ વધારો, એમડીએમ નો પગાર પણ વધારો.
કેટલા સમયથી પગાર વધારો નથી મળ્યો?
અમારો પગાર વધારો નહીં મળતો, અમારો પગાર
પગાર વધારો મળે છે પણ નહીવત મળે છે, જે અમને પોસાયો છે. પગાર જે વધારે છે સરકાર એ યોગ્ય છે, પણ નહીવત વધારે છે, જેનાથી પોષણ થતું નથી.
અને કેટલા સમયથી આ માંગ કરવામાં આવી રહી છે?
માંગ તો ઘણા સમયથી અમારા પહેલાના સંચાલકોથી પણ ચાલુ છે, પણ પૂર્ણ માંગ સ્વીકારાતી નથી, અંશતઃ સ્વીકારવામાં આવે છે.
કેટલા લોકો અહીંયા ભેગા થયા છે તમારા?
અમારા વિભાગના પચીસ વિભાગના, અન્ય વિભાગના થઈને અમે એક લાખ ઉપર છે.
અને આ પહેલા કોઈ એવી માંગ કરવામાં આવી છે, લેખિત અથવા અથવા તો મૌખિક રજૂઆત કરવામાં આવી છે?
અનેક વાર અમારા રાજ્ય આગેવાનો તરફથી રજૂઆત કરવામાં આવી છે, અનેક વાર રજૂઆતો કરવામાં આવી છે અને કેટલીક માંગો અંશતઃ સ્વીકારાય છે, પણ પૂર્ણ માંગો સ્વીકારાતી નથી.
અત્યારે લઘુત્તમ વેતન મુજબ પગાર પણ ચૂકવવામાં આવતો નથી. સંચાલકોને પિસ્તાલીસો અને રસોઈયાને સાડત્રીસો પચાસ, જે લઘુત્તમ વેતન મુજબ પણ પગાર ધોરણ નથી. એટલે કાયમી કરી દેવાની સંપૂર્ણ મધ્યાહન ભોજન સંગઠનની માંગ છે, જેથી બધા અમને જથ્થા મળી રહે એવી સરકારશ્રીને નમ્ર અપીલ છે.
કયા વિભાગમાંથી આવ્યા છો અને શું માંગ છે તમારી?
અમારો પગાર વધવો જોઈએ, અમારે એટલા પગારમાં થઈ નથી રહેતી.
વધી જાય તો સારું કહેવાય, કેમ કે એટલા માટે ગેસનો બોટલ ને અમારું પોષણ જ નથી થઈ રહેતું, તો પછી અમે એટલું કામ કરીએ તો અમારે શું એ થાય? તો અમારો પગાર વધારવો જ જોઈએ ને સરકારને.
કેટલો પગાર આપવામાં આવે છે?
સાડત્રીસો પચાસ.
અને કેટલા સમયથી પગાર આ છે?
સાત આઠ વર્ષથી છે. અમે એટલાની અંદર તો અમારા ન થાય ને, અભી કેટલી મોંઘવારી છે, તો અમે એટલું કામ કરીએ, અમે એટલો સમય આપીએ તો અમારે એટલો પગાર નથી લેતા, તો પછી અમારે શું થવું જોઈએ? અમારે દસ હજાર ઉપર પગાર થવો જ જોઈએ અમારો બી.
શું માંગ છે બેન તમારી?
બસ અમારો પગાર વધારો, એનજીઓ રદ કરો.
કેટલા સમયથી આમાં નોકરી કરો છો?
હું અઢાર વર્ષ નોકરી કરું છું.
અઢાર વર્ષથી પગાર અઢાર વર્ષથી પગાર વધારો નથી?
નહીં, બસ આટલો પાંચસો
કરેલી છે બેન. એક હજાર રૂપિયા પગારમાં અમે નોકરી કરેલી છે. એક હજાર રૂપિયામાં શું પોષણ થાય? ત્યાર પછી અમારો કઈ પંદરસો કર્યો ને કઈ બે હજાર કર્યો, અત્યારે છે પિસ્તાલીસો રૂપિયા છે. પિસ્તાલીસો રૂપિયામાં ઘર ચાલે બેન? હમણાં એનજીઓ રદ કરો, પગાર વધારો અને કાયમી કરો અમને. એટલી ત્રણ માંગો પૂરી કરો ને તોય વધારે છે. એટલું
અમને તો એ જ માંગ છે કે કાયમી અમને કરી દે અને એનજીઓ બંધ કરે.
અને પગાર વધારે, બસ એટલી ત્રણ માંગે પૂરી થાય તો અમારે બસ છે. વધારે ના કરે તો આટલી ત્રણ માંગે તો કરવી જ જોઈએ.
એનજીઓ પ્રથા રદ કરો, પગાર વધારો અમારો.
અમારી માંગ છે કે અમને સરકારી કર્મચારી જાહેર કરે અને અમારા વેતનમાં વધારો કરે. અમે વર્ષોથી આઈસીડીએસમાં કામ કરીએ છીએ. અમે ઓછા પગારમાં કામ કરીએ છીએ. અમે ત્રણ થી છ વર્ષના બાળકોને પૂરક પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપીએ છીએ, તો ઓછા પગારમાં કામ કરીએ છીએ, તો અમને પગાર વધારો કરી આપે અને સરકારી કર્મચારી જાહેર કરે.
કેટલો પગાર આપવામાં આવે છે?
અમને દસ હજાર પગાર મળે છે અત્યારે.
અને એના કેટલો સમય હોય છે તમારા જોબનો આખા દિવસ?
અમારા નવ ત્રીસ થી સાડા ત્રણ નો સમય હોય છે. અમે આખો દિવસ બગાડીએ છીએ નાના બાળકો સાથે. અમે પહેલા પણ ગાંધીનગર રેલીમાં રેલી કાઢી હતી અને અમારા પ્રશ્નનું નિરાકરણ આવે તે માટે અમે પ્રશ્નનો અમે પ્રશ્નો કર્યા હતા સરકારને, પણ હજુ પણ કોઈ ચુકાદો આવ્યો નથી. તેના માટે ફરી અમે રેલીમાં જોડાયા છીએ.
કયા પ્રશ્નો છે તમારા?
પોષણ ટ્રેકર જે મોબાઈલમાં કામ કરાવે છે ને, એ લોકો અમને અમારા મોબાઈલમાં કામ કરાવે છે, તો એમને કામ કરાવવું હોય તો અમે અમને સરકાર અમને ફોન આપે કામ કરવા માટે, કારણ કે અમને અંદર મોબાઈલમાં અમારે બધી બહેનો પાસે એટલા બધા પૈસા નહીં હોઈ શકે ને મોબાઈલ લાવી નહીં શકે. અમુક બહેનોને તો આ રોજી રોટી એમાંથી જ કાઢવી હોય છે, એટલે અમારી ખાસ એ છે કે સરકાર અમને ફોન આપે.
કેટલા સમયથી આ માંગ કરવામાં આવી રહી છે?
આ માંગ તો લગભગ દસેક વર્ષ જેવું થઈ ગયું છે.
આ સાથે આના પહેલા કોઈ એવી માંગ કરવામાં આવી હોય લેખિતમાં કે મૌખિક રીતે રજૂઆત કરવામાં આવી છે?
હા, પહેલા બી કરવામાં આવી છે, પણ અમારા પ્રશ્નોનો કોઈ સોલ્વ થતો નથી.
કેટલા સમયથી આ પ્રશ્નો છે?
લગભગ ચાર પાંચ વર્ષથી, દસ વર્ષની આસપાસ છે.
અને આના સિવાય બીજા કયા પ્રશ્નો છે જે તમને જે તમારી માંગ પૂરી નથી થઈ રહી?
મારો પગાર વધારો.
કેટલા સમયથી પગાર વધારો નથી થયો?
નથી, સાત પાંચેક વર્ષ થઈ ગયા. એનો એક જ છે, દસ જ હજાર પગાર આપે છે, વધારતા જ નથી.
શું નામ છે તમારું?
સવિતાબેન.
સવિતાબેન, શું માંગ છે તમારી?
અમારો પગાર વધારો. મેં અગિયાર બે હજાર અગિયાર દસથી નોકરી કરું છું તો અને દસ દસ હજારમાં અમને કંઈ પોરણ પોષણ થતું નથી, એટલે અમારો પગાર વધારો તો સારું છે.
Ahmedabad ના Riverfront ખાતે અત્યારે વિશાળ જનમેદની ઉમટી છે. લાખોની સંખ્યામાં લોકો ભેગા થયા છે. અહીંયા આગળ અલગ અલગ વિભાગના લોકો તેમની માંગ લઈને આવ્યા છે અને જે Shramik Akrosh Rally છે જેનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે દસ વાગ્યાથી લઈને સાંજે ચાર વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું છે. Ahmedabad ના Riverfront ખાતે આ રેલીનું આયોજન થયું છે અને અલગ અલગ વિભાગના લોકો દ્વારા અહીંયા તેમની માંગો લઈને આવ્યા છે અને તેમની માંગો જ્યાં સુધી સ્વીકારવામાં ન આવે ત્યાં સુધી આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. ત્યારે આવા જ વિડીયોઝ માટે Mumbai Samachar સાથે જોડાયેલા રહેજો. રાજ ભાટ સાથે મૈત્રી વ્યાસ, Mumbai Samachar, Ahmedabad.